ચલો ભાઈ, આજે સુપર ટેસ્ટી અને સુપર હેલ્ધી એવા રોટી નુડલ્સ બનાવીએ અને એ એટલા હેલ્ધી છે કે તમે વારે વારે તમારા બાળકોને આપશો અને ખવડાવશો, જેનાથી કોઈ પેટમાં નુકસાન પણ નહીં થાય અને હેલ્થ પણ સારી રહેશે. એના માટે એક પૂરીનો લોટ જોઈશે, પૂરીનો કડક લોટ. અને જો પૂરીનો નહીં તો આપણે રોટલી બનાવતા જે લોટ વધે એ લોટનો પણ આપણે યુઝ કરી શકીએ છીએ. ફ્રીજમાં થોડો ટાઈમ રાખીએ એટલે એ લોટ કડક થઈ જશે અને એ લોટનો આપણે યુઝ નુડલ્સ બનાવવામાં કરીશું. તો એના પહેલાં સૌ પ્રથમ આપણે એને ચાર નાની નાની પૂરી વણે એવી રીતે આપણે વણી લઈશું. એકદમ નાની નાની પૂરી જેટલી જ રોટલી બનાવવાની છે અને થોડી થીક બનાવવાની છે, થોડી જાડી, એકદમ પાતળી બનાવવાની નથી. એવી રીતે તમે જેટલા છે એટલી રોટલી બનાવી લો, એકદમ નાની નાની. અને એક જો આ બતાવું છું ને, આટલી જ જાડી રોટલી બનાવવાની છે અને એકદમ નાની. મોટી બનાવશો તો શાયદ રોટલી તૂટી જશે, એટલે નાની નાની રોટલી બનાવવાની. પછી એક મોટા વાસણમાં ખૂબ જ પાણી ગરમ કરવાનું છે. જો આખી રોટલી ડૂબે અને એના ઉપર આવે એટલું પાણી ગરમ કરવાનું છે. અને પાણી ગરમ થઈ જાય એના અંદર મીઠું નાખવાનું, કેમ કે રોટલીમાં આપણે બહુ મીઠું નાખતા નથી. ગરમ પાણી થઈ જાય એટલે એને એક એક રોટલી અથવા તો જો મોટું વાસણ હોય તો 2 કે 3 એક સાથે પણ કરી શકો છો. એને 5થી 10 મિનિટ માટે ચડવા માટે ગરમ પાણીમાં નાખી દો. આવી રીતે મેં ત્રણેય રોટલી બનાવી દીધી છે અને વારાફરતી વન બાય વન મેં એને ગરમ પાણીમાં બાફી નાખી છે. 10 મિનિટથી વધારે થવા દેવાની નથી અને એને એકદમ આરામથી બહાર નીકાળવાની છે, તાકે રોટલી તૂટી ના જાય. અને રોટલી જો થઈ જાય વારાફરતી, પછી એને એક જારીમાં, જે પાણી ના બચે એવી કોઈ જારીમાં ટ્રાન્સફર કરી દો. જો મેં કરી એ ટાઈપથી. હવે એના ઉપર થોડુંક તેલ નાખી દો, જેથી રોટલી એકબીજાના ઉપર ચીપકે નહીં અને નુડલ્સ સરસ મજાના ચમકદાર બની જાય. મેં આવી રીતે રોટલીમાં ત્રણે ત્રણ રોટલીમાં મેં જે રીતે નાખ્યું છે એ રીતે કરવાનું છે. અને પછી એને બીડું વારી દો અને એના નાના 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 નુડલ્સ કાપી નાખો. જો આ રીતે જેવી રીતે મેં વિડીયોમાં બતાવ્યું છે આ રીતે એને પતલી પતલી સ્લાઇસમાં કાપી લો. થઈ ગયા આ હમારા નુડલ્સ રેડી છે. નુડલ્સ બફાઈને રેડી થઈ ગયા છે. આ રોટલીના નુડલ્સ છે એટલે કેટલા હેલ્ધી હશે એ તો તમને ખબર જ હશે. અને નૂડલ્સનું નામ લો એટલે છોકરાઓ ખાવામાં તો એક્સપર્ટ. હું મારી છોકરી માટે બનાવું છું એટલે એના અંદર વધારે કોઈ મસાલા નાખતી નથી. જો તમારે તમારી રીતે અલગ મસાલા નાખવા હોય તો પણ નાખી શકો છો. આટલા નુડલ્સ બનાવીને તમે તમારી રીતે કોઈ અલગ રેસીપી બનાવવી હોય તો પણ બનાવી શકો છો. હવે હું આ કઢાઈમાં તેલ ગરમ કરીશ, તેના અંદર વેજીટેબલ્સ નાખીશ, જેવા કે કેપ્સિકમ, મરચાં, ડુંગળી, તમારી પાસે જો કોર્ન હોય દાળ તો કોર્ન નાખી શકો છો. એના સિવાયના તમે કોઈ શાકભાજી ઉમેરવા માંગતા હોય, વટાણા, ગાજર, તો તે પણ નાખી શકો છો. આમ બાળકો આ બધા શાકભાજી નથી ખાતા, પણ જો આવી રીતે ખવડાવશો તો બાળકો હોંશે હોંશે ખાઈ લેશે અને આપણી બી ઝંઝટ દૂર થઈ જશે. એટલે આ બનાવવામાં એકદમ હેલ્ધી છે અને જો બાળકો ખાશે તો તમે એમને વારંવાર બનાવવા માટે કહેશે તો તમે તરત એને બનાવી દેશો, કેમ કે હેલ્ધી છે એટલા માટે. હવે આના અંદર જો ડુંગળી અને મેં મરચાં બંને જ વસ્તુ લીધું છે, મેં બીજું કોઈ નહીં લીધું. તમે તમારા પ્રમાણે શાકભાજી લઈ શકો છો. પછી એના અંદર tomato ketchup, red chilli sauce થોડુંક તીખાસ માટે, મેગી મસાલો, અને જો તમારે અલગ કોઈ લાલ મરચું કે નાખવું હોય તો તમે તીખું કરવું હોય તો તમે નાખી શકો છો. હવે નૂડલ્સને આ રીતે હલાવવાના કે જેથી નુડલ્સ તૂટી ના જાય. તો નૂડલ્સને ઉપર નીચે કરીને બરાબર હલાવી લો. જો નુડલ્સ બરાબર હલાઈ જાય પછી એના અંદર તમે થોડું શેઝવાન સોસ હોય તો નાખી શકો છો, ના હોય તો કંઈ નહીં, પણ એનો ટેસ્ટ મસ્ત આવે છે. શેઝવાન સોસ નાખી હલાવી અને પ્લેટમાં કાઢી અને ગરમ ગરમ સર્વ કરો. તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને મને જરૂરથી કહેજો અને હા, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.